જય શ્રી કૃષ્ણ.
જો આજ તો મોડો મોડો બહુ બહુ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે આપણે. બપોર થઈ ગયા છે. મેં એવું તો થોડીક ભદુભાઈને શરદી જેવું હતું એટલે ટાઈમ નહોતો. અને હવે મમ્મીએ જો કાલનું પ્લાનિંગ સક્સેસ ગયું છે વૃંદાવન ધામ જવાનું. અમે જઈ આવ્યા ને તો મમ્મીને કે ઈચ્છા તો થઈ ગઈ છે, આંટીની બધા જાય છે એટલે મમ્મી એના ભેગા વૃંદાવન ધામ જાય છે. કા મમ્મી?
હા, જવાનું જોઈએ ને, ઘરે ગામમાં પ્રસંગ હોય ને આપણે રહી જાય તો આપણે અફસોસ થાય ને કે બાર ગામથી બધા જોવા વાળા આવે છે ને આપણે કેમ ના જઈ શક્યા.
હમ હમ મસ્ત છે કા મમ્મી? મમ્મીને કાલ
હા, સરસ છે. વિડીયોમાં જોયું ને તો બહુ મસ્ત છે. એટલે મન તો થઈ ગયું હતું કાલ સાંજનું જ, પણ કોઈ ભેગું આવવા વાળું નહોતું.
હા હમ
હા, તો મારી ભગવાને મારી કૃપા કરી તે પછી હું એ જાવ જ છું.
જો મમ્મી જાય છે કા મમ્મી વૃંદાવન ધામ?
હા, ઓ જઈ આવીએ.
હમ મસ્ત છે. એટલે મમ્મી કે લાવો હું જઈ આવું હવે, જાય છે બધાય તો એટલે મમ્મી જાય છે. ગરમા ગરમ ચિપ્સ બની ગઈ છે અને અંશુભાઈ ને ભદુભાઈ બે રમે છે. આજ છે ને અંશુભાઈ છે ને ભદુભાઈને રમાડે છે, કારણ કે ભદુભાઈ બહાર નથી તો ભદુભાઈને મજા નથી આવતી. ભદુભાઈ કચ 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 કર્યા રાખે છે કા ભદુભાઈ?
અને મને હું તો સાનું કે કર્યું ના અહીંયા બેઠો
અને બેઠો બેઠો શું કરતો હતો તી તું?
ટીવી.
ટીવી જોતો તો કોણ જોવા નથી દેતું તને?
હું તો સાનું ટીવી જોતો હતો.
તો
તો મેં મારા પછી મેં ક્લેથી રમતો હતો, પછી મારા બદલામાં રમી પછી આવ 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 કર્યો.
એમ એમ કેમ કરવા હોલ? શું કામ એને રમ એ નતો રમતો એટલે એટલે તું એને રમાડતો હતો. હા, તો રમે છે તારી પાસે એ?
હા
રમવા માંડ્યો છે? શાંત થઈ ગયો છે?
હા
તો મને કામ કરવા દેશે એ?
હા, જો
જો હા તો ડાયો. હે ભાઈ, તમે ભદુભાઈ હે અંશુભાઈ પાસે રમો છો? તમે શાંતિથી રમો છો?
હા.
જો એને મજા આવે છે. જો નકર તો ભાઈને મજા નથી આવતી, કંટાળો આવતો તો આજ તો ખીચડી ખાવામાં કવરાવે છે, ખીચડી એ નથી ખાવી ભાઈને. એટલે અંશુભાઈ ભદુભાઈને રમાડે છે. અને આપણે બનાવી છે અત્યારે ચિપ્સ. અંશુભાઈ એમ કહે છે કે મને ચિપ્સ ના ભાવે, પણ હમણાં બેસે છે.
એ મેં ક્યાં કીધું મને ભાવે છે?
તને ભાવે? જો તને ભાવે છે ચિપ્સ? તો મને એમ હતું કે તને નહીં ભાવતી હોય ચિપ્સ. ત્યાં ચાંદલો કેમ કર્યો છે એ તો કે?
ભગવાન આરતી ઉતારતો
હે તો ભગવાનની આરતી ઉતારતો તો. તને શ્લોક આવડે છે કોઈ ભગવાનના? યાદ કરતો તને કોઈ શ્લોક આવડે છે તો શ્લોક બોલીને બતાવતો તો મને ખબર.
નથી આવડતું.
ખોટું બોલમાં મને તો એમ ખબર છે કે અંશુને બારથી તેર શ્લોક આવડે છે.
એટલે તો બે તેર ના નથી આવડતું.
હા, એકડે તો કા ઓલો ઓમ ભૂર્ભુવસ્વ વાળો નથી આવડતો?
કૃષ્ણાય વાસુદેવાય હર એક પરમાત્મને કર્તઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
વેરી ગુડ. હજી બીજોય આવડે છે, બોલ તો ખરી.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્તવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
અરે વાહ, હજી આવડે છે, બોલ તો ખરી, બધાને કે તો ખરી એટલે ખબર પડે કે અંશુને શ્લોક આવડે છે. બોલ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુમોક્ષીનમ
મહામૃતા.
અમૃતા.
અત્યારે અંશુભાઈને છે ને મૂડ નથી ને એટલે બોલતા નથી. બાકી અંશુભાઈને બારથી પંદર શ્લોક આવડે છે, પણ અત્યારે એને મૂડ છે નહીં, અત્યારે એને રમવામાં જ છે કે મારે રમી લઉં ઝટ ઝટ, એટલે રમવામાં, એટલે ભાઈને શ્લોક બોલવા ગમતા નથી. નતર તો અંશુભાઈ મસ્ત શ્લોક બોલે. આપણે એક દિવસ આપણે એવો રાખશું કે અંશુ પાસે બધા શ્લોક બોલાવશું. અંશુ બોલીશ ને શ્લોક?
હા.
એટલે અની અંશુને મસ્ત સરપ્રાઈઝ આપશે. પણ અંશુ શ્લોક બોલ અત્યારે નહીં, એક દિવસ આપણે એવો ગોતશું મસ્ત કે જે દિવસે અંશુ નકરા શ્લોક. એમાં એવું છે, અત્યારે અંશને છે ને વેકેશન ચાલે છે, મિની વેકેશન. અંશુની સ્કૂલમાં શું છે અંશુ? Annual function. કાંચુ બહાર કાઢી નાખતો ઈ બહાર કાઢી રમકડું મોઢામાં નાખવાનું હોય અંશુ તારે.
ના.
એટલે અંશુભાઈ એમાં છે આ વખતે એને પાર્ટિસિપેટ નથી કર્યું, એટલે અંશુભાઈને મિની વેકેશન છે. આજથી એને સન્ડે સુધી રજા જ છે. મંડે એક દિવસ જવાનું છે, પાછું ટ્યુઝડેની રજા આવશે સંક્રાંતની. કાંચુ?
મંડે.
હમ અંશુભાઈને મોજે મોજ છે. એટલે આપણે એક કંઈક ને કંઈક એક્ટિવિટી કરીશું હમણાં, અંશુને રજા છે ને ત્યાં સુધીમાં. કરવી છે ને એક્ટિવિટી? ગેમ્સ ને એવું રમવું છે ને? કઈ કઈ ગેમ્સ રમવી છે ને તું એ વિચારી લેજે, એટલે વાંધો ના આવે. એટલે આપણે એક દિવસ ગેમ્સનું કરીએ.
એટલે
શું કે છો અંશુ? શું કરે બધાય? શું થઈ ગયા?
થાકી.
બધાય થાકી ગયા? કેમ થાકી ગયા? શું તને શું પ્રોબ્લેમ શું આવ્યો એ તો કે?
મારાથી રમતા નથી.
શું રમવું તું તારે? પણ
મને રમવું હતું.
પણ શું રમવું તું હમણાં? મમ્મી તા મસ્તી એમની હમણાં તાર મમ્મી તારે ભેગા રમતા હતા ખરા.
મસ્તી.
શું રમતા હતા તું ને ભૂમિ બે?
મીંડા ચોકડી.
ચોકડી મીંડું. તો તને આવડે છે રમતા ચોકડી મીંડું? તો તું શીખતો તો મમ્મી પાસે? મજા આવી? હે, તો હજી તારે બીજી કઈ મસ્તી કરવી હે?
મોલી બાધા બાધી વાળી.
બાધા બાધી વાળી, બાધા બાધી કરીને
પછી હુવાનું.
પછી છે ખુવા.
નહીં, પછી બાધા બાધી કરીને મોબાઈલ જોવાનું, પછી હુવાનું.
મોબાઈલમાં તું શું જોવે?
વિડીયો.
વિડીયો નથી જોતો? ખોટું બોલ.
એટલે એવું વિડીયો નહીં.
તો કેવો તું શું જોવે છે શું મોબાઈલમાંથી તો કે?
હે?
સ્ટોરી સાંભળે કે વિડીયો જોવે?
સ્ટોરી.
સ્ટોરી સાંભળે છે ને? તો હવે સુઈ જવું જ બધાને?
હા.
બાની આવી ગયા?
હા.
બાસી જ ગયા તા.
એ નથી ખબર.
લે, વૃંદાવન ધામ આપણે ગયા હતા ત્યારે બા તને કઈ ના ગયા કે હાલો વૃંદા?
વૃંદાવન ધામ.
હા, આપણે કાલ ગયા તા, ત્યાં ગયા તા ને બા?
હા હા.
હમ તો બધાને ગુડ નાઇટ કહી દે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે પાછા વિડીયોમાં મળીએ હો.
બાય.
બાય.
પછી ઓલું કેવું નથી, ચેનલને લાઈક ને શેર સબસ્ક્રાઈબ.
અને અગર મારી વિડીયોને સારી લાગી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. બાય, જય શ્રી કૃષ્ણ. પાછા કાલે મળશે હો.